બે હજાર ચોવીસના વહેલી સવારે અગિયાર વાગ્યાના આસપાસ Surendranagar B division police station વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર અઢાર લાખ વીસ હજારની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન એક બાઇક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા, એમને બાઇક ઉપરથી પાડી દઈ, છરી મારી અને એમનો થેલો ઝૂંટવી અને જતા રહેલા હતા. આ બનાવ ગંભીર પ્રકારનો હોય L C B, S O G, B division police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઇક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જે આપણને રાજ સીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા. અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ, મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી, કે જે બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો. આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે. એટલે એમાં એક વધુ આરોપી માર્શલ અમરનાથ આર્ય, એ પણ ગણપતિ ફાટસરમાં રહે છે, એનું નામ ખુલ્યું છે. તપાસ દરમિયાન અત્યાર સુધી બે લાખ ત્રેપન હજાર રૂપિયાની રોકડ રકમ, ગુનામાં વપરાયેલ છરી, મોટરસાયકલ અને મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે અને એક જે વધુ આરોપી છે એનું નામ ખુલ્યું છે, એ સિવાય અન્ય આરોપી છે એની પણ સંડોવણી હોવાનું અમને શંકા છે. એટલે હવે પછી બાકીનો મુદ્દામાલ અને અન્ય જે આરોપીઓ છે એમને અટક કરવા ઉપરની તપાસ ચાલુ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો.
Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.